નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, આપનો કૃષિ સાથી અને અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય હવે જે છે જે કપાસના બિયારણની સિઝન ચાલુ થવા થઈ રહી છે, એટલે કે ખેડૂતો દ્વારા ખરીદી ચાલુ થવા જઈ રહી છે. ખેડૂત મિત્રો, બે હજાર ને પચીસના ચોમાસાની જો વાત કરીએ તો ક્યાંય ને ક્યાંય આગાહીકારો દ્વારા જે આપણા સુધી સમાચાર આવી રહ્યા છે, જે આગાહીકારોની આગાહી આવી રહી છે, એ ખૂબ સારા સમાચાર લઈને આવી રહી છે. ખૂબ સારા પ્રમાણની અંદર વરસાદ પડવાના હોવાથી ખૂબ સારા આપણે ઉત્પાદનની પણ આશા આપણે રાખી શકીએ છીએ ખેડૂત મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલ જે ખેતીની વાત છે એની અંદર જે અમને અત્યારે જે આપના દ્વારા પ્રતિસાદ મળી રહ્યો છે એ બદલ પણ આપ સર્વે ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. અને તમારા સુધી જે માહિતી પહોંચાડીએ છીએ એ અમે એવી આશા રાખીએ છીએ કે ક્યાંય ને ક્યાંય તમને ઉપયોગી નીવડતી હશે. ક્યાંય ને ક્યાંય ખેડૂત મિત્રોને આની આની જે માહિતી ઉપલબ્ધ થતી હોય છે અમારા દ્વારા, ક્યાંય ને ક્યાંય ઉપ જે બિયારણની ખરીદી હોય છે, કોઈ પણ પાકની અંદર ટ્રીટમેન્ટ લેવાની હોય છે, કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડની વાત હોય છે, કોઈ પણ પ્રકારની ફર્ટિલાઇઝરની વાત હોય છે, આ બધી જ માહિતી જે તમારા સમક્ષ લઈને આવીએ છીએ એ ક્યાંય ને ક્યાંય તમને ઉપયોગી નીવડે છે એવા અમારા અમારા સુધી અમને મેસેજ દ્વારા પણ મેસેજ દ્વારા પણ અમારી સુધી માહિતી પહોંચે છે. કોલ દ્વારા પણ જ્યારે અમને ખેડૂતો જ્યારે આપને અમને સમાચાર આપે છે કે ખૂબ સરસ આ માહિતી તમે આપી રહ્યા છો અને ક્યાંય ને ક્યાંય આપને આ માહિતી જે છે ઉપયોગી થઈ રહી છે. અને જ્યારે જ્યારે અમારા શોપની મુલાકાતે ખેડૂત મિત્રો આવે છે ત્યારે પણ અમને કહે છે કે ક્યાંય ને ક્યાંય સારી માહિતી અમારા સુધી પહોંચી રહી છે. એ બદલ આ જે પ્રતિસાદ મળી રહ્યો છે એ બદલ ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આજની વાત જે આપણે કરવાની છે ખેડૂત મિત્રો એ છે આપણે કપાસના બિયારણની. અને એ જે આપણે આગળ ત્રણ વેરાયટીની વાત કરી હતી એની અંદર સાગર ત્રણસો એકની વાત હતી, પછી દેવિકા જીરો પાંચની વાત હતી અને મંતવ્ય સીડનું જે એક્સપોર્ટ કરીને આવે છે એમની વાત હતી. એ જે અર્લી વેરાયટીઓ છે, એટલે કે જે વહેલી પાકતી વેરાયટીઓ છે, જે જે વહેલો ફ્લાવરિંગ લેતી વેરાયટીઓ છે એની વાત હતી. હવે આજની વાતમાં જ્યારે આપણે આગળ જવા માહિતી તમને આપવા જઈ રહ્યા છીએ ત્યારે આજે વાત કરવાની છે સાગર લક્ષ્મી કંપનીની જે આવે છે સાગર તિલક અને સાગર મુકુટ, આ બંને વેરાયટીની વાત કરવાની છે. આ બંને વેરાયટીના કેરેક્ટર શું છે, કેવા પ્રકારની જમીનમાં થાય છે, કેવા પ્રકારનો છોડ થાય છે, કેવું કેવડું ઝીંડવું થાય છે, વજન અને વિણાટ કેવો આવે છે અને ઉત્પાદન કેવું આવે છે અને પિયત છે કે બિનપિયત છે કે મધ્યમ પિયત છે, આની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને અને અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આ જે અમારા વીડિયો છે એ અન્ય ગ્રુપમાં પણ શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ આ માહિતી ઉપયોગી નીવડતી રહે.
ખેડૂત મિત્રો, આપણે આજ વાત કરવાની છે સાગર લક્ષ્મી કંપનીના જે બોલગાર્ડ બિયારણો આવે છે, જે કપાસના બિયારણો આવે છે, એ સાગર તિલક અને સાગર મુકુટ. સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે છે સાગર તિલક, જે સાગર લક્ષ્મી સીડનું આવે છે. ખેડૂત મિત્રો, આ જે છે સોશિયલ મીડિયા દ્વારા પણ ક્યાંય ને ક્યાંય તમારા સુધી ખાસમાં ખાસ આ વેરાયટીઓની માહિતી પહોંચતી હશે. એમ છતાં પણ અમારી પાસે જે કંપની દ્વારા અમને માહિતી આપવામાં આવી છે, જે અમારી પાસે જે અત્યારે ઉપલબ્ધ છે સોશિયલ મીડિયા દ્વારા જે ખેડૂતો દ્વારા અમારા સુધી માહિતી પહોંચે છે કે આ કેવા પ્રકારની વેરાયટી છે, કેવા પ્રકારનો છોડ થાય છે અને કેવી ઉત્પાદન શક્તિ આપતી આ વેરાયટીઓ છે, એની વાત આપણે જે કરવાની છે. તો ખેડૂત મિત્રો, જે સાગર તિલક છે એ છે મધ્યમ પિયત વેરાયટી આપણે કહેવામાં આવે છે, એટલે કે જે પચાસથી પંચાવન દિવસ, એટલે ખાસ કરીને પચાસ દિવસ આસપાસની આ વેરાયટી છે, એટલે કે પચાસ દિવસે આમની અંદર ફ્લાવરિંગ આવતું હોય છે. અને ખેડૂત મિત્રો, આનો જે છોડ છે એ હાઇટવાળો છોડ થાય છે, એકથી બે મોનોપોડિયા નીકળે છે અને જ્યારે સિમ્પોડ સિમ્પોડિયા જે છે એ પુષ્કળ પ્રમાણની અંદર નીકળે છે અને ટૂંકી ઘડીએ ફાલ લાગતો હોવાથી ખૂબ સારું ફ્લાવરિંગ લાગે છે અને ખૂબ સારી ઉત્પાદન કરતા આ વેરાયટી છે. ખેડૂત મિત્રો, આ તમામ પ્રકારની જે છે જમીનની અંદર હાલતી હોય છે, જે આપણી નબળી જમીન એટલે કે આછી જમીન હોય છે, ઢાળવાળી હોય છે, મધ્યમ પિયત મધ્યમવાળી મધ્યમ ગોરાળાવાળી હોય છે અને ભારે જમીન હોય છે. તમામ પ્રકારની જમીનની અંદર આ વેરાયટી આપણે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, મધ્યમ પિયત હોવાથી જો આ કપ વેરાયટી જે છે આપણે ઓરવીને જો કરશું તો આપણે જે શિયાળા પાકનું જે આપણે જે આયોજન કરતા હોઈએ છીએ તો જે દિવાળી કે દેવ દિવાળી જે આપણે પછીનો જે સમયગાળો હોય છે એની અંદર આ વેરાયટી નીકળી જાય છે અને શિયાળુ પાક આપણે કરી શકીએ છીએ. પણ જો આ વેરાયટી આપણે ઓરવીને કરીએ તો આ સમયગાળાની અંદર આપણે જે આ વેરાયટી છે એને કાઢી અને બીજું પિયત કરી શકીએ છીએ. અને જો તમારે કપાસને કપાસ ઊભો રાખવાનો હોય લોંગ સમય સુધી તો ખૂબ જ સારી આ ઉત્પાદન કરતા વેરાયટી છે. આનું જે ઝીંડવું છે એ મધ્યમ કરતાં મોટું છે અને મોટા ભાગનું ઝીંડવું જે પેલા ફાલનું જે આપણે જેને કહી શકીએ એવું ઝીંડવું હોય છે એ પાંચ પેશીનું આવતું હોવાથી ખૂબ સારો વજન અને વીણાટ પણ આની અંદર ખૂબ સારો છે. અને જે ખેડૂતોના રિવ્યુ આવ્યા છે એ તો મણિકા જે છે એ મણ છે વીસ કિલોના, એ તો ખૂબ ઊંચા છે, આપણે એની જાહેરાત કાંઈ નથી કરવી. પણ ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આપણને ચોમાસા દરમિયાન આ જો વેરાયટી જે છે એનું ફ્લાવરિંગ છે, એની ફૂટ છે, એના સિમ્પોડિયા છે, મોનોપોડિયા છે, ક્યાંય ને ક્યાંય જોવાલાયક હોય છે. જે ઘેરો ઊભેલો હોય છે એને આપણે જોવાથી આપણને ખ્યાલ આવી જાય છે કે આ વેરાયટીના કેરેક્ટર કેવા છે અને કેવી ઉત્પાદન શક્તિ ધરાવતી આ વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, આ હતી સાગર તિલકની વાત. હવે આપણે કરશું સાગર મુકુટની વાત. જે સાગર મુકુટ, જે સાગર લક્ષ્મી કંપનીનું સાગર મુકુટ બીજી ટુ એટલે કે બોલગાર્ડ, આ જે વેરાયટી છે પાકા બિલની વેરાયટી છે, પાકું બિલ આવે છે ખેડૂત મિત્રો. અને અને સાથે સાથે ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ પણ આવે છે, મેસેજ પણ આવે છે અને જ્યારે રૂબરૂ મુલાકાત અમારી લે છે ત્યારે પણ કહે છે કે ક્યાંય ને ક્યાંય અમારે જે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકીએ છીએ. તો આપણે દરેક વિડીયોની અંદર ખેડૂત મિત્રો કહીએ છીએ, અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો અમારા વિડીયોની અંદર નીચે અમારો મોબાઈલ નંબર પણ આપેલો હોય છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આ જે છે વિડીયોની અંદર માહિતી આપવાની રહી જતી હોય, ક્યાંય ને ક્યાંય કેરેક્ટર તમને બતાવવાના રહી જતા હોય તો ખાસ તમે આ વિડીયોની અંદર અમારી જો મોબાઈલ મોબાઈલ નંબર આપેલો હોય છે એના દ્વારા તમે વોટ્સએપ દ્વારા મેસેજ પણ કરી શકો છો, કોલ પણ કરી શકો છો અને નજીકના એરિયાની અંદર હોય, નજીકના વિસ્તારની અંદર હોય તો અમારા શોપની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. ખેડૂત મિત્રો, આપણે સાગર મુકુટની વાત કરવાની છે, એ છે વેરાયટી ફૂલ પિયતની, એટલે કે આપણે લેટ વેરાયટી છે. આની અંદર આપણે બીજો જે પાક કરવાનું જો આયોજન હોય, શિયાળુ પાક કરવાનું આયોજન હોય તો ખેડૂત મિત્રો આની અંદર થઈ શકતું નથી, કારણ કે મોડી પાકતી જાત છે, લેટ ફ્લાવરિંગ આવે છે. પણ આ તમામ પ્રકારની જમીનની અંદર આ વેરાયટી જે છે એ અનુકૂળ છે. વાતાવરણ સામે પણ સારામાં સારું રોગ પ્રતિકારક ધરાવતી આ ચૂસિયા બિલકુલ ઓછા લાગવા હોવાથી અને સુકારો પણ ઓછો આવવા હોવાથી આ વાતાવરણની જે ઇફેક્ટ આવે છે, વાતાવરણની અંદર જે ચેન્જ આવે છે, જે ક્લાઇમેટ ચેન્જ આવે છે, એની સામે પણ સારામાં સારું રક્ષણ કરતી આ વેરાયટી સાગર મુકુટ છે. આનું ઝીંડવું પણ મધ્યમથી મોટું હોવાથી પહેલા ફાલના જે ઝીંડવાની જે ઝીંડવામાં જે પાંચ પેશીનું ઝીંડવું હોવાથી આની અંદર વજન અને વીણાટ ખૂબ સારો આવે છે. પણ ખાસ ખેડૂત મિત્રો, આ વેરાયટીની અંદર આપણે યાદ રાખવાનું છે કે આ લેટ વેરાયટી હોવાથી, એટલે કે પંચાવનથી સાઠ દિવસે આની અંદર ફ્લાવરિંગ બેસતું હોય છે. ખાસમાં ખાસ પંચાવન દિવસ આસપાસ જો ફ્લાવરિંગ બેસતું હોય તો એને આપણે લેટ વેરાયટી કહી શકીએ. પણ જે લેટ વેરાયટી હોય છે એ લોંગ સમય સુધી જો આપણે એ વેરાયટી ઊભી રાખવાની હોય તો ક્યાંય ને ક્યાંય સારામાં સારા ઉત્પાદનો આપણે એમની અંદરથી લઈ શકીએ છીએ. ફા ફ્લાવરિંગ સો ટકા લેટ આવે છે, પણ જે પાછળનો ફાલ આવે છે, પાછળ જે એની મેથડ હોય છે, જે ઉત્પાદનનો વજન અને વીણાટ અને જે ક્વોલિટી બને છે એ લોંગ સમયની વેરાયટીની અંદર ખૂબ સારા એના કેરેક્ટરો હોય છે. આનો જે છોડ છે હાઇટવાળો છોડ છે. મોનોપોડિયાની વાત કરીએ તો એકથી બે એની અંદર ડાળું પડે છે, એટલે કે મોનોપોડિયા પડે છે અને ખૂબ પ્રમાણની આની અંદર સિમ્પોડિયા પડે છે. ખેડૂત મિત્રો, ટૂંકી ઘડીએ ફાલ હોવાથી, ઝીંડવું મધ્યમથી મોટું હોવાથી, પહેલા ફાલનું ઝીંડવું પાંચ પેશીનું હોવાથી ખૂબ જ સારી ઉત્પાદન શક્તિ આની અંદર ધરાવે છે. આ કેરેક્ટરો જે આ વેરાયટીઓની અંદર છે ખેડૂત મિત્રો, આપણે જો લેટ આપણે વેરાયટી વાવવી હોય, ફૂલ પિયતની વેરાયટી વાવવી હોય તો સાગર મુકુટ છે, મધ્યમ પિયતની વેરાયટી વાવવી હોય તો જે છે સાગર તિલક છે, અને જો આપણે અર્લી વેરાયટી એટલે કે વહેલી વેરાયટી વાવવી હોય તો આપણે જે આગળના વિડીયોની વાત કરીએ, આગળના વિડીયોની અંદર જે આની વેરાયટીની વાત કરી છે એ છે સાગર લક્ષ્મીનું ત્રણસો એક. અને તમામ પ્રકારની જે આપણે આગળ વિડીયોની અંદર વાત કરી છે બધી જ વહેલી વેરાયટીઓ હતી, એમની એ પણ વહેલી વેરાયટી કરવી હોય તો એ પણ ચાલે છે. મધ્યમ પિયતની અંદર સાગર સાગર તિલક ચાલે છે અને લેટ જે કે ફૂલ પિયતની અંદર જો વાવવી હોય તો સાગર મુકુટ ચાલે છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આજે જે અમને તમારા સુધી માહિતી પહોંચાડીએ છીએ, આના જે કેરેક્ટર તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એની અંદર ફૂટની અંદર, છોડની હાઇટની અંદર, ઝીંડવાની સાઇઝની અંદર અને વજનની અંદર ઘણો બધો આધાર જે છે એ જમીનની તાસીર ઉપર અને આપણી જે ખેડૂતની માવજત હોય છે, વાતાવરણ હોય છે, એના ઉપર પણ આ આ રાખતી હોય છે. પણ ક્યાંય ને ક્યાંય જે આના કેરેક્ટરો છે, આ કેવા પ્રકારની વેરાયટીઓ થાય છે એ તમારા સુધી માહિતી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ફરી એકવાર તમને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને આગળ ને આગળ શેર કરી દેજો. આવીને આવી માહિતી જેમ જેમ વેરાયટીઓ અમારા સુધી પહોંચતી રહેશે, ઘણી બધા બોલગાર્ડની અંદર આપણી પાસે વેરાયટીઓ આવી ગઈ છે, પણ ખેડૂત મિત્રો અત્યારે જે છે માહિતી આપણે હરરોજ, એટલે કે જ્યારે જ્યારે અમને સમય મળશે, ત્રણ ચાર દિવસે હોય છે, રોજે હોય છે, જ્યારે જ્યારે સમય મળશે ત્યારે એક બે એક બે વેરાયટીની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું, જેથી કરીને તમે જે તે વિસ્તારની અંદર હોય ત્યાંથી તમને ખરીદી કરવામાં પણ ખૂબ જ સરળતા પડે અને જો અમારા નજીકના વિસ્તારની અંદર હો તો તમને અમારા સુધી પહોંચવામાં પણ ક્યાંય ને ક્યાંય સરળતા રહે. ખેડૂત મિત્રો, અમારો મોબાઈલ નંબર ફરી એકવાર આપને આપી દઉં છું કે જે છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. તમે અમને કોલ કરીને અમારા સુધી અમારા સુધીથી માહિતી લઈ શકો છો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.